મારું બેટું કાલ બટાકા પોણી પાઈ હતું, પણ એટલું બધું ને નેહરી ગયેલું બાર. આ બટાકા જો કાલ પોણી પાઈ તો હુક્કા ફંડ પડે છે. અને આ લહણ હુકાઈ જવા આવી. ડોશી પોણી જ નહીં પાવતી. ડોશી કહ્યું હું રોજ કો મેં વાય આલ્યું જ છે, પણ હવે તો પોણી તો પાય, પણ પોણી એ પાતા એને જોર આવે. આ બધું વાડાઈને મારે જ કરવું પડે. ના, લહણ હુકાઈ ગયું હે. હા, હવે પેલું પોણી આવે એવું એટલા બાવળે ઉપરથી કોટા પડ્યા છે. ડોશી વાંચી જ નહીં. પોણી આવે એટલે ઘણા લહણમાં મેલ દઉં અને મેથી ને બધા લે પલળ્યો. લહણમાં પોકે હે. આ મેથીને ઘાસ ઉખાડવું પડશે. આ ચોક ચોક તો એટલું ઘાસ ઉગ્યું છે. ના, આળો કેટલો પડ્યો છે. મેથી વાવી હતી, કોઈ ઘાસ નતું વાવ્યું, નીકળું ઘાસ ઉગ્યું છે.
અલ્યા, મારો બેટો કટલું તો બહારથી તો ખુલ્લું લાગે, પોપટીયો મારો હાજર લાગે વાડે. જવું પોપટ જોડે. આ ઘડીક વાર બેહો, મારા બેટા કટલું વાખવું પડશે ને કે જો ગાવડાનું પી ગયું ને ખાઈ ગયું તો નોમ મારું આવશે કે તે બધું ખવડાવી રાખ્યું મારું. હા, ઓ તારી પેલો રોક લ્યા, શું કરે અહીંયા રે લે?
બેટું આ તૂટી ગયું પરું અને ભરાઈ ગયું છે. અને પેલી બાજુ બટાકાને ભરે પડે મને તો. હવે બટાકા પોણે તો પાવાનું જ હતું, તો એ બટાકા ના પાવાનું શું થયું એટલે? વિનો બે.
અલ્યા, શું કરે લે?
અલે, આ શાકભાજી જોતો તો.
અલ્યા, મારા બેટા જબર વાઈટ લેતો તો લે.
આ જો, આ મેથી, પેલું લહણ ને બાજુ બટાકા હી.
ઓ અલા, મેથી આલજી પોતા કરવા યાર.
એટલે હું એક ચેરો આયો હોય.
અલા, થોડીક તો આલજી ભલા મોણા.
લે હારું હેડો બસ.
હા, એમ યાર, તમે તો જબર વાયું મારો બેટો હો લ્યા.
ના જુઓ, લહણ કેવું થયું હે.
અલ્યા ઓલ્યા,
પેલા બટાકા વાયો.
બટાકા વાય એમ ને?
હા.
હા, આ મેં વડે કટલું ખુલ્લું ભાડે મેં કીધું પોપટભાઈ હાજર લાગે કીધું વાળે.
લે, આ પેલી મેથી પડતી હતી લે.
હે?
આ મેથી પડતી હતી.
ઊભી કરો, ઊભી કરો, બાજુ નહીં એમ.
એટલે મેથી થોડું કઈ વાગતું હશે ભલા મોણા.
તમે કોઈ પડતી હતી એટલે.
એટલે બિચારી આ તો ભાઈ પડે ને એટલે પડતી હતી.
ઓવે, આવતારે બે કલાક ઘડીક વાર ભલા પણ મોડી બે હવા આવ્યા છો તમારી પાસે. બે ઘડીક વાર.
શું કહો પોપટભાઈ, બીજી શાંતિ છે ને આમ?
હવે શાંતિ, પણ ભલા મોણો હોય ના બેહાય. આ જુઓ ચૂ પડ્યું હોય, કોક ખાઈ મારે.
અલે હું મારા પર વાત સાચી તમારે કહેવાય હો.
હેડો પેલા કણ ખાટલા બેહવાનું, પેલી લેબુડે પેલે હાથ લેબડા પોણી મેલવાનું, એ પાઇપ લઈ લઉં.
આ તો લઈ લો હળો તાર. લઈ બે ઘડીક વાર. એ રોમ મારા પ્રભુ તો. હા, તો કેડમ જખમ થઈ ગયું કેડમ યાર જબરદસ્ત. લઈ લો પાઇપ તાર હવે.
ઈ ગયો.
પકડાવ.
એટલે પાઇપમાં થોડું કોઈ વજન હોય.
ના ના, તો ઉપડાવું એમ પડી. જો હિંચકા તાની લેબડે.
એટલે ના તો વાટી છોડાવો વાટી.
બધા ખેંચો ખેંચો. લે, તમારે બધા પાણી આવે લે.
આવે જ ને.
અને કુંડી ભરેલી છે લે.
ભરીને જ રાખું, પેલી મેઘની ના આવે ની તો પાવું હમણાં.
અરે ક્યારથી ઋષિ બળા પડતા નહીં પાછા.
ના ના,
બોલો ડોશી બે લડાઈ દડે પડતો રે. આ તો આ કુંડી ઊંડી છે પાછી એમ.
ઊંડી જ છે ને.
અરે આ પાણી હારું તમારે તો. લે ખાટલો જો લે.
એટલે પીલો પડ્યો બાવળે ઓઠે.
લેવડો તાર, લેવડો ખાટલે. અરે આના પુળા તમારે લે બાજરીના છે કે જારના છે?
જાર ના છે.
હા, જારના છે નહીં લે. આ ખાટલો ચો છે લે?
એટલે પીલો પડ્યો કે?
ઓલ્યા માર તો લે ઘરે જાવ લે, હોજ પડી હોજ યાર. પણ મને એક વાત યાદ આવી ગઈ હતી યાર.
બેહો બેહો. એટલે જવરાઈ બેહો કી, અમે તા બેઠા. લે કોટો વાજી.
એ આ બેઠો તાર.
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, વાજો વાજો.
અલે
એટલે ભલા મોણો વાજુ જ નહીં ને.
મારી માની છોકરી કેડ્યો ભાઈજી કેડ્યો.
એટલે પણ ભલા મોણો જો તમારે જોઈ ના બેહવું પડે. આ છોકરા વાડે આઈલા ને ત્યાં ખૂંટો લઈ લીધો. જુઓ હું તમને બતાવું, એ પાયા વગરનો ખાટલો છે. એ આવું કરીને
અલ્યા પણ તાર કેવું તું કે અમાર ખાટલો પાયો નહીં એમાં.
એટલે પણ ભલા મોણા હું બધાને જો કહેતો ફરું પીટાયેલો હતો. જુઓ હવે કશું થાય કોઈ? હવે કશું થાય?
ખરેખર કેવું વાજુ જબરદસ્ત યાર વાજુ છે.
એ તો ભલા મોણો જોઈને ના બેહો તો વાગે ખરું.
આના કરતા ના આવ્યો તો સારો હતો. માર તો નહીં બેવું પયા.
એટલે બેહો બેહો, હવે કશું ના થાય.
એ
હવે તો મારી જેવા દવા બેહે તો કશું ના થાય. એટલે વેલા ભાઈ, તમારે શું કોમ પડ્યું?
હા,
તમે હોટલ અને મારા વાડા હમું આયા?
અલ્યા મને મારો બેટો એક વાત યાદ આવી ગઈ હતી.
એવી તો શું વાત યાદ આવી? ઠીક વાડે આયા કેવા?
અલ્યા મને પેલો હમો બાજુ ભે ગોમ રાખવા દે ને, તારા ટોણ ઠેકણા નહીં, તારા ઠેકણા નહીં, કોને ઠેકણા નહીં.
મારા તો ઘણા ઠેકાણા છે, જી કાઢેલું એકલું.
તેમાં આવું પાટા જેવું થઈ જશે તમારો.
હા
અલે આપણે તમને ખબર છે મહાકુંભનો મેળો ભરાણો હે?
હા.
આપણે જાવું બધાને.
લે પણ આપણે આવડા મોટા છે તોય નહીં જાય. હવે જઈને શું કરશો એ?
અલ્યા, તારે એક વાત કરો, જિંદગીમાં આપણે જે પાપ કર્યું હોય કે થોડા ઘણું થયું હોય તો અહીંયા ના આવે તો ધોવરાઈ જાય રહ્યું. મહાકુંભનો મેળો એ ના જોયો ને તો જિંદગીમાં કશું ના જોયું. જાશે આપણે?
મહાકુંભ જો જાવું પડશે.
હા. હે, એક કામ કરો.
હા. લે પણ તાહા કુંભ આપણે એકલા જ શું કરો?
અલ્યા, મહાકુંભ લ્યા.
મહાકુંભ.
ઓએ.
લે તો પણ આપણે બે એકલા જ આવો.
ના ના, એક કામ કરો, પેલા મગનને વાત કરો અને પેલા સગનને પૂછો.
અને લે મંગા ભાઈ.
મંગો ભાઈ ને અને પેલાને વાત કરો, નાયણા નહીં.
અહીંયાને કરવી પડશે વાત. ના પછી એને કોઈ ધીરા શું બળે.
તો બધા તૈયાર થઈને જો આપણી.
હેડો તને એમ વાર છે ને.
તો એક કામ કર, વાર એટલે કોઈ નહીં, કોઈ સિદ્ધપુરની મેળા જેટલું શેટું કોઈ.
એમ લાગે કે તો કાલ વહેલા ઓથી હેડો પરા.
કાલ વહેલા ના હેડાય.
તો અત્યારે જ હેડો પરા એમ.
અત્યારે હેડે છે ને તો આપણે લગભગ મારા અંદાજથી કોઈ તો એ 500 દાડે પોકશે અહીંયા કણ. 500 દાડે ઉપર થાય.
પોછું દાડે.
હા, તારે કોઈ ના નજીક નહીં કોઈ. એક કામ કરશે, અમદાવાદ સુધી આપણે ઇકોમ જા અને અમદાવાદથી ડાયરેક્ટ ટ્રેનમાં બેસી જા.
લે તો. હા. ટ્રેનમાં વધારે ભાડું ના થાય?
ના એટલે ઓછું થાય.
ટ્રેનમાં ઓછું થાય?
ઓએ, જાવું છે નક્કી?
હા. અરે અમે છોકરા ચો લઈ જતા નહીં આપણે, પણ આપણે બધા ભેગા થઈને તો જો.
હેડો તારે, એક કામ કરો, બધાને ભેગા કરે, હેડો હેડો.
હેડો. અરે માં,
ક્યાં પણ ક્યાં હું તો હાથું લ્યા.
આ ગમે તેવો તો મારે ખાટ, જો આ ગમે તેવો તો મારે ખાટલો ઊભો જ કરવો પડે.
ક્યારે જબર બાજુ લ્યા. હેડો.
હેડો.
અલ્યા ડુશીએ મરસું મંગાય તો પણ ચો મજૂરી જ ના મળી, ચો મરસું લાવું? મને લાગે આજ નક્કી રાખવા કરશે. એ ડુશી ચોજી લે,
શું છે ને?
શું રોટલા કરે રે કે શું?
ઓવે ઓવે.
તો કર કર, મને ભૂખ લાગી છે.
અને શાક તો કર્યું નથી, મરચું લાયા ને.
ચો મજૂરી જ નહીં મળી, ચો મરસું લાવું હું?
તો ખો, પડ્યું ખાવા હોય કાંઈ.
એટલે કેમ એટલે ખાવા પડ્યું એટલે શું બોલે તું અભિયા લે?
પણ તમને નહીં ખબર પડતી હોય કે મરચું ઘરમાં એક થોડું કઈ મરચું લઈને હવારમાં એમને રૂખા રૂખા ખાધા શાક રોટલો.
તો પણ હું મજૂરી મળે તોય મજૂરી કરું, વાત કરે છે કોઈ. મજૂરી તો મળે જો ને, આખા દાડો ગમો રખડ્યો, કોઈ મજૂરી નહીં આવી મને.
કાળ મુઢા, કાળ મુઢા. ઓવે. તું ન્યા ગયો છે, ન્યા ગયો. ઓટો મારીને પાછો આવતો હશે.
હજુ કોણ વાપરી જાજો ને મજા નહીં આવે. હજુ કોણ કહી દઉં છું તને, કાલ મુઠી તારો બા આખો દાડી રખડ્યો છે આખા ગમો, વાત કરે છે તો કોઈ અમારી કઈ ન્યા હચ્યો.
તે રખડ્યો છે. ઓમે નહીં ગયો હોય તું.
અરે આખા ગામમાં મજૂરી બાજી બાજી તો હે ને મારું મોઢું દુશ્યું, કોઈ કે મજૂરી જ નહીં.
એ આ લોટનો આ ડબ્બો પડ્યો, લોટનો બધું પડ્યું. હું કશું કરવાનું નહીં કદી.
એટલે દુકાન વાપરી જાય છે ને કપડા તારા પિયર દોડતી દોડતી જાય તું હમણે.
હું મારા ભાઈને ફોન કરું, મને તેડવા આવે હમણાં તરત હમણાં હેડો.
જતી રે, જતી રે.
પત્તો રહેશે કે વાર લબડતો વાળું?
સો મુંડે જતો રહે તો જાય, જતી રે સોની મંડે કપડા ખોટા આપણી મજા નહીં આવે.
ન્યા ન્યા.
હવે જાય હોયથી ઘરમાં પડી દેવું છે, ખાલી શાક ને રોટલા કરવાથી અમારી કે હાચ્યો આખો દાડી ગમમાં રખડી રખડી મોજીની હું કરું છું, વાત કરે છે.
ઘરમાં હોય હોય રે હોય મારા ભાઈ વેલો તો કા ખોટો તો હમણાં.
ઈ તો હમણાં વાત તું હા ખાઈ જાય તો તું કેટલું બોલે. હું હમણાં તારા પિયરને ફોન કરું તો તારા ભાઈને ફોન કરું હમણાં, હા ખાઈ જા તું.
અરે રહેવા દે, નકર મારો ભાઈ આવશે તો ભાગી નાખે તમને.
તારો ભાઈ મને પાકશે આ બધે ફોન કરતું હોય ખબર પડી જાય.
લા મંગલભાઈ, કરો છો લે? લે આ બે જેમ માથાકૂટ કરે હે, મને લાગે આ બે લડેલા હે. ચાલે મને.
જતી રે, જતી રે. વાત કરે છે કોઈ મારે ઘરમાં રખવા તો મટી જાય, તું જાય તો અહીંથી.
અરે જતી રે, જતી રે.
જતી જતી રે જા. હા, તું ના જી રે તો હું તારા ટોટીએ ભાજીને તારા પિયર હું મિલવાઈશ હવે.
લે મંગલભાઈ, તમે લડવા કરો છો લે?
લે સાચું બોલ્યો મંગા ભાઈ, મારો શું વાંક છે?
હા.
હું આખા ગામમાં આજે આખા દાડો રખડ્યો પણ ચોય મજૂરી ના મળી અને એને બરસું મંગાઈ તું તે તે પૈસા મજૂરી ના મળી તો પૈસા તો ક્યાંથી લાવું હું?
હા. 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 હું અત્યારથી એ જ કહેવા આવ્યો છું.
શું કહેવાય છો તમે?
મજૂરી.
મજૂરી કહેવાય છો?
હુએ.
એટલે વેલા આવવાનું
ના, અત્યારમાં.
અત્યારે ચોકણ?
હા. માં શેતર.
એટલે શું કોમ છે?
ગાય પેલું કરવાનું છે, પેલું હુએ ઢાળ્યું કરવાનું છે.
ઢાળ્યો? એટલે હું તો આવીશ. મજૂરી કેટલી આવી શકો?
200 રૂપિયા આલીશ.
કેટલા?
200.
થોડા હમ.
અલા મંગા ભાઈ,
હા, બોલો ભાભી.
ઓ આજુ વાપસ લઈ જવાના ને આજ ને.
એ હા હા.
આ ન્યા ઓમા જા.
તું બંધ થઈ જા, બંધ થઈ જા, હું તો જાઉં રહો. અને હોય અને હું હમણાં આવું ને રાતના હમણાં, એટલે ઓર રાખજે ના ખોટીઓ ભાજી નાખી પાઉ.
આ મંગા ભાઈ તમ તો લાગે ઢૂંઢો કાઢે, આ ઢૂંઢો.
એ હા.
ઘર વાસી ઊંઘજે પાઉ, હું આવું તાર.
હમણે નિહાળ છે.
આ તાર હું નેચો તો એટલે તારા પૂરું કોને કરી તારે? હે,
એ તો મારો જીવ જોડે છે. ઓએ.
તારું તો કશું જીવ નહીં જોતો, મારું જીવ જોને છે.
હું આમથી આમને આમથી મુશીને લઈ લઈને હું ઘર પૂરું કરું છું.
હા, બંધ થઈ જા હવે.
હારું નિહાળ છે, તું જા કોમા જા.
મગનભાઈ, 200 રૂપિયા આલી તો જૂના.
હા, તું તો શાંતિ રાખ. તો શું કામ છે? પેલું ઢાળ્યું હમું કરવાનું?
હુએ.
પણ થોડા સમજી લાવજો કે.
એટલે તો 500 રૂપિયા આલીશ.
હે?
500 રૂપિયા.
હા, થોડો તાર 500 રૂપિયા ફાઈનલ હો.
હા હા, ફાઈનલ ફાઈનલ.
અને કેટલું કોમ છે? વધાર તો નહીં?
કોઈ વધારે નહીં.
વધાર નહીં?
લે નહીં બધા.
હારું હડો તાર.
હા તો હાડો હાડો.
અલ્યા મગનભાઈ, અલ્યા અત્યારે તમે ક્યાં હેડ્યા લ્યા?
બોલો. લે, હું એની કોમ કરવા દઉં છું.
એટલે આપણે હેડો કી લે.
આ તૈયારી જ છે ભારો આ કોક કેરા.
ચમ અત્યારે રાતના?
લે, ઓય કોક ઢાળી બનાવશે કે નહીં?
હા,
એટલે
એટલે મને લઈ જાય.
એવું આમ તમારે બનાવો ટાળ્યો એવું એમ ને?
ઉવે.
અલ્યા હું તમને શું કહું છું, અમે તમારા ઘરે આવતો તમારું કહેવા માટે, પૂછવા માટે.
બોલો. શું?
અલ્યા મહાકુંભનો મોટો મેળો ભરવા છે કે નહીં, એટલે આપણે અહીંયા ફરવા જ આવશે.
એ બાપ રે,
હે,
મેં તો આ નવું વાપર્યું.
ઓએ અલ્યા 144 વર્ષે આવે જ છે મેળો યાર, 144 વર્ષે મેળો આવે જ છે.
કેટલા? 144?
અરે
જો ને યાર, ફેંક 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 કરો છો આખો દાડી.
તમે આખો દાડી ફેંક ફેંક ના કરો, આમાં જાઓ તમે.
અલ્યા ખરેખર બસ યાર.
એટલે આ તો
144 વર્ષે મેળો આવે. એ જો કાર્તકનો મેળો વર્ષે વર્ષે આવે છે.
અલ્યા એ કારતકનો મેળો છે ને, આ તો મહાકુંભનો મેળો છે, 144 વર્ષે આવે છે.
હા,
હું તો કહું આપણે ડોહાઈ નહીં જોયો હોય, આપણે ડોહા ડોહાઈ નહીં જોયો હોય.
144 વર્ષ એટલે ઓછા કહેવાય?
હવે આવે છે તો 144 વર્ષે આવે જ છે મેળો. અરે
આ તે શું એમ એટલે શું કરવાનું છે તે?
આપણે અહીંયા કણ બધા એક કામ કરો, તમે હું અને મગનભાઈ અને આ બધા સગનભાઈ બધા આપણે જહડો
ચોકણ
મેળામાં.
મેળામ.
તમારે આબુ છે?
આપણે મગન ભાઈ નહીં જાવ, હેડો કે આપણે મારે ઢાલ્યો કરવાનું છે.
આ તો તમે તાર ભારો, હું એની ઢાળીઓ કરતા આવું.
અલ્યા જિંદગી ટાળિયા જ કરો ભલા મોણા.
વેલા ભાઈ, હું એની ઢાળિયા કરતા આવું, પેલું ઢાળિયું બનાવી અને આપણે વહેલા જાઉં, બપોરે પાછા આવતા રહેવું.
હા,
એટલે કાઢે કોઈ સિદ્ધપુરનો મેળો તો હું આપણે બપોરે પાછા આવતા રહો. આપણે પોછો દાડી પોક્ષે જ નહીં કણા, પોછો દાડી
કેટલા દાડા? લે ના હોય એમ કેટલું છૂટું છે?
તો. અલા શેટું છે ભલા મોણા.
ના નહીં જાવ આપણે,
તમારે આબુ છે કે નહીં? આબુ જ કરો કે અમે જવાના છો.
આબુ તો છે પણ પૈસા સેટિંગ નહીં અબિયાલ.
એટલે પૈસા ભલા મોણા હું આલીશ લ્યો, પણ તમે મને આઈને આલી દેવા પડે યાર.
ફાઇનલ પૈસા તમે પાછા આલ દઈશ.
નક્કી ને? તો હેડો આપણે.
હા, પણ મારો જે ખર્ચો થાય તમારે કરવો પડે.
હા હેડો સગનભાઈ કરે
ના નહીં જાવ આપણે. લે હા, લે
અમે જુઓ, ડોશીથી હું કંટાળીને આવ્યો છું, એટલે અમે પોછો દાડા બહાર જતું રહેવું છે ફરવા.
હેડો તાર.
લે
હેડો હેડો લે,
લે નથી જાવ લે.
લે, ઓય છોકરા છે લઈ જતા નહીં.
એટલે મગર ભાઈ સમજો, આપણે નહીં જાવ,
લે હેડો લે,
અલા જિંદગી તો
ઢાલ્યો કરવાનું છે.
મે
ફર્યા નહીં કે તમે શું ફરશો લ્યા? હેડો લે અમારા હંગાત આબો તમારે ઘરે જો તો તમને જો જો તમને ઘરે જો તમે જાવ જો તાર જો અમે તો
મેળો મેળો જોઈએ.
ના તો હારું હારું.
જહાય તો અમે તો પતા ભલામણ મોને જતા હોત તાર. હેડો આપણે સગનભાઈ કરીએ.
હેડો.
લ્યા સગનભાઈ કરી શક નહીં લ્યા?
ઠોકો પાડો, ઠોકો પાડો.
લ્યા સગનભાઈ, એ સગનભાઈ
લે આયા ઘરે છે ચીકન નહીં. લે પડો પડો.
બોલ્યા શું કરો લે?
લે આ તો બધા ભેગું થઈને આવવું પડે. શું થયું? શું કોમો?
ના ના લ્યા, કશું નહીં, પણ અમે આ છે, આપણે જવું છે મહાકુંભના મેળે. તમારે આવવું છે?
હે?
મહાકુંભના મેળે.
મહાકુંભનો?
હોય.
સિદ્ધપુરનો મેળો જોયો, હોપરાનો મેળો જોયો, બધા મેળો જોયો, પણ આ મહાકુંભ પહેલી વાર હોપર્યું.
એટલે તમારે ડોહા ડોહાઈ નહીં જોયો હોય.
આપણે હે ને, આપણે તો પહેલી વખત જ જવાનું છે અહીંયા.
મોટો મોટો મેળો ભરાય છે અહીંયા તો મોટા મોટા ઋષિ મુનિઓ આવે છે, મોટા મોટા મંત આવે છે અહીંયા કણે. અને અહીંયા કણે નદીમાં નાવે ને એ પાણીમાં તો આપણે પાપ કરીને ધોવાઈ જાય રહ્યું.
એ વાત ખોટી પડે. એવું કોઈ આપણે પાપ કરેલું ને એ આપણે ભોગવવું જ પડે છે.
અને વાત સાચી, પણ બધા ક્યાં છે યાર, વાત સાચી છે યાર. 144 વર્ષે મેળો ભરાય છે આ રહ્યો યાર.
હે?
ઓય.
ઓ, તો તમારા કાકા ને કાકા નહીં જોયો હોય.
નીચે હોય યાર. તમારે આવું છે ને? બધા બી તૈયાર છે, બધા જવા હારું બોલો.
આ બધા તૈયાર છે?
હોવે હોવે.
તો બધા તૈયાર છે, હું તૈયાર છું.
તો લઈ લો હળો 20,000 રૂપિયા.
હે?
બે જલ્દી લો.
એટલે પાછું કોઈ એક દાડા મારતા રહેવું ને સો હાદાર થાય ને જાતો.
હા, પોછો દાડા પણ જાત જ થાય.
સો હાદાર.
પોછો દાડા આવતા તારે વળે અહીંયા પોછો દાડા અહીંયા ફરશે આપણે.
ઓહો, આટલો છે?
હા, તારે જો વચ્ચે આપણે ઇકો કરી છે બરોબર, અને વચ્ચે જવા અમદાવાદ તો ઇકોમાં, અને આપણે 2000 ટ્રેનમાં. તો તમારે આવું પૈસા લઈ લો, પૈસા તમારા જોડે છે હાલ?
ઓ, પૈસા તો છે એમ તો.
તો લઈ લો હેડો તાર. હવે લેતા આવો.
હારું, તો હું પૈસા લેતો પેલા હાલ જાવું છે.
અત્યારે તરત હેડો તમે તાર.
હારું તો હળ.
હેડો.
કેટલી વાર કરશે?
બધા દેખાવ તો મજા આવે શું યાર.
સાચી વાત છે.
અને એકબીજા હાથ ના છોડતા પાછો કહું પાછું.
અને કે કેટલી પબ્લિક હોય હશે?
એટલે પબ્લિક તો વાત છોડી મેલો યાર.
કેટલી હશે આમ અંદાજથી? 2-3 હજાર હશે.
એટલે 2-3 કરોડ.
અલા 20 થી 30 કરોડ પબ્લિક હશે અહીંયા કણે.
કેટલી?
20-30 કરોડ તો પબ્લિક હશે અહીંયા કણે. અને વ્યક્તિ કે દેખાય નહીં કે આયા છે કે આ મેળાની ખબર નથી યાર, એકલા ખબર છે કે હું મેળામાં છું યાર.
આ તો એક છોકરું લાગે, છોકરું.
ઓય.
લીધા લીધા જુઓ.
લીધા. હાલે હેડો તાર. હેડો આપણે ઇકો કરી શકજો.
10,000 રૂપિયા લીધા, ચાલશે ને?
એ તો પૂછે છે મોર.
હા સરિયત, હા.